ભાવનગરમાં શહેર કોંગ્રેસ દ્વારા રાષ્ટ્રીય કક્ષાએ રાહુલ ગાંધીએ વોટ ચોરીનો મુદ્દો ઉઠાવ્યો છે, તેને પગલે ભાવનગરમાં સહી ઝુંબેશ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. ઘોઘાગેટ ચોકમાં શહેર કોંગ્રેસ પ્રમુખની ઉપસ્થિતિમાં કોંગ્રેસ કાર્યકરો હાજર રહીને સહી ઝુંબેશ ચલાવી હતી, જેમાં વોટ ચોર ગાદી છોડ મુદ્દાને પગલે વિરોધ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. સહી ઝુંબેશમાં કોંગ્રેસના આગેવાનો, કાર્યકરોએ હાજર રહીને સફળતા મેળવવા પ્રયત્ન કર્યો હતો.
વોટ ચોર ગદ્દી છોડ સહી ઝુંબેશ. અમે ભારતના દરેક નાગરિકોને જે મતનો અધિકાર મળેલો છે એ મતના અધિકારમાં જે પારદર્શિતા લાવવી જોઈએ અને એને એનો ન્યાય મતનો મળવો જોઈએ, એ સંદર્ભે ભાવનગર મહાનગરપાલિકાના રૂપમ ચોક વિસ્તારમાં વોટ ચોર ગદ્દી છોડ નામનો કાર્યક્રમ સહી ઝુંબેશ તેમજ મિસકોલનો કાર્યક્રમ કરી રહ્યા છીએ અને એમાં સહી દ્વારા લોકોનું અમને ભરપૂર સમર્થન મળી રહ્યું છે. આ જ કાર્યક્રમ આગામી દિવસોમાં ભાવનગર મહાનગરપાલિકાના દરેક બૂથ સુધી પહોંચે અને લોકોને પોતાના મતની જે પારદર્શિતા છે એ સાબિત થાય અને ચૂંટણી પંચ લોકોનો જે મતનો અધિકાર મળ્યો છે એને ન્યાય મળે એ હેતુથી ભાવનગર શહેરની અંદર અમે આ સહી ઝુંબેશનો કાર્યક્રમ ચલાવી રહ્યા છીએ અને આ કાર્યક્રમ દરેક વોર્ડમાં અને દરેક બૂથ સુધી પહોંચશે.